ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને તમે જોવો છો નીચે નકરા બલૂન એટલે કે ફુગા પડ્યા છે. અને હવે આપણે હરીફાઈ જાણે એવી છે ભૂરાભાઈ કે એક સભ્યને આંખે પાટો બાંધી છે અને તમારે જો આ ફેન પંખો ચાલુ કરશે ને એટલે આ ફુગા હવામાં ઉડવા માંડશે.
હમ હા,
તમારે હાથમાં તમને પાટો બાંધ્યો હોય છે, તમારા હાથમાં જે ફુગો આવે એને ફોડી નાખવાનો. એ બધાથી ઝાઝા ફુગા એ રીતે ફોડશે એને, હા, એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે.
આમ પકડી પકડી.
આ ઉડશે જ ખરા ને પણ.
ઉડશે એની જવાબદારી.
હા, બાંધો.
હાલો બાંધો ભાઈ, બાંધો.
તમારે તળિયેથી કોઈને ફુગો લેવા નથી, ઉડતો ફુગો પકડવાનો છે.
ઉડતો પકડવાનો.
અને એક મિનિટનો ટાઈમ છે હો ભૂરાભાઈ, એક જ મિનિટનો.
એક જ મિનિટ.
હાથમાં આવી જાય પછી ભલે તમે દાંતે ફોડો, નખે ફોડો.
હા,
હે બરાબર
પણ આટલા ફુગે થાય છે નહીં હો, બધા ફોડ નાખ્યા.
હે
બરાબર, આમાં કઈ ખાવાનું છે નહીં, આમાં તો તમે જ ઇનામ લીશો ને.
હા,
છે.
હવે
બધા ફુગા હું જ ફોડીશ.
એમ
હવે રેજો ફુગાભાઈ, હવામાં ફુગા ઊંચા થાય છે એટલે ડોલીભાઈ તમને ટાઈમ કહેશે.
હા
રેડી?
હા, દુલારામભાઈ કરો આપણું ફેન ચાલુ ફૂલમાં.
બસ બસ બસ, હવે તમે તમે ઉપાધિ કરો.
ચાલુ.
એક, હા એમ, બે,
બે. આઈ આઈ ભૂરાભાઈ આઈ એ આઈ આઈ આયા આયા આયા, માર લાવ માર.
એ એ
આ તાય આ એમ નહીં, એમ નો પડતા હાથમાં ઝાલી.
ત્રણ,
હા,
ત્રણ. ભૂરાભાઈ મીઠા જાવા મારવા ફુગા મેં તો જો એમની પાસે ઉડે જ છે. એટલે એટલે
ત્રણ જ પડ્યા હો.
એટલે
એ આ પાંચ
પાંચ,
સો
સો, સાત, આઠ.
આઠ. પૂરો.
પૂરું પૂરું.
કેટલા ફોડ્યા?
આઠ.
હે, ઉડે જ છે ને.
તો ચાલો
આ બે જાય, જોજો આ બે.
એટલે હા
તો ચાલો મિત્રો, જો હજી ઉડે ફુગા ઉડે.
હા
તો ચાલો મિત્રો, આખરે ભૂરાભાઈ આઠ
હા,
આઠ પડ્યા.
આઠ ફુગા ફોડે ચાહે. હવે અમારા બીજા આર્ટિસ્ટ આવશે અને બધાથી ઝાઝા ફોડશે એ ઇનામ લઈ જશે.
કાંઈ વાંધો નહીં.
તો ચાલો મિત્રો, હવે અમારા દુલારામભાઈ આવે છે. તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ ભૂરાભાઈને ટક્કર મારવા માટે આવ્યા છે અને એમ ભૂરાભાઈથી આગળ જવા માટે એમને નવ ફુગા ફોડવાના છે.
કાંઈ વાંધો.
તો દુલારામભાઈ, તમને ડોહલીભાઈ જ્યારે કહે ને ત્યારે તમારે ચાલુ થશે.
હા, ઉપડ્યા હો, ઉપડ્યા.
હાલો રેડી.
ડોલીભાઈ કીશે તમને. હાલો,
હાલો ચાલુ.
એટલે હે
એક,
એક. એ છે છે જાગુ છે જાગુ. અહીંયા અહીંયા અહીંયા.
બે,
બે. હા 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 હા. ત્રણ.
ત્રણ.
આઈ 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 આ જો સરસ થઈ ગયો.
એટલે હે
એ એ એ નથી, ત્રણ જ.
એ આતે આતે એ નથી ગણવાના.
એ તો આ સાઈડ ભૂટ્યો. એ એ
હા, એ સરસ થઈ ગયું હો.
એટલે હે આવું હે
પૂરો. હા લ્યો.
કેટલા કેટલા બીજા ત્રણ ફુગા.
ત્રણ ત્રણ ત્રણ.
ચાલો મિત્રો, હવે અમારે દુલારામભાઈ ત્રણ ફુગા ફોડી નાખ્યા છે અને મેં આઠ ફુગા ફોડ્યા છે.
આપણું કામ નહીં હો,
અને હવે ટક્કર લેવા ડાયરેક્ટર સાહેબ આવ્યા છે.
કઈ વાંધો નહીં, ડાયરેક્ટર ફોડશે.
હે એ દુલારામ ચાલુ કરો.
હા એ ઉભા રહી ગયો, ઉભા રહી ગયો. થઈ ગયો ડોલીભાઈ.
ચાલુ. આ એક,
બે
બે, ત્રણ,
હા હે
ક્યાં ગયા મારા દીકરા?
એ બધા અહીંયા છે. ત્રણ ચાર બેટા હો કે
ચાર, પાંચ,
ક્યાં ગયા?
છ.
તો હા હે
પૂરું પૂરું. સો થયા.
સો સો.
કેટલા ફુગા ફોડ્યા ભાઈ?
સો.
તો ચાલો મિત્રો, આખરે ભૂરાભાઈ અને ડોહલીભાઈને ટક્કર હે. હું ને દુલારામભાઈ તો ટીમમાંથી નીકળી ગયા હે, પણ ડોહલીભાઈ જો નવ ફુગા ફોડે તો ભૂરાભાઈ પાસેથી ઇનામ જૂટવી લે, અને ન ફોડીએ કે તો આજ અમારા ભૂરાભાઈ દસ હજારનું ઇનામ લઈ જાય.
હમ હા હા હાલો, કમ્પ્લીટ ડોલીભાઈ, રેડી ને?
રેડી રેડી. હા
એ તમને કહું, ચાલુ ચાલુ, હાલો.
હા.
એ એ એ એ એ એ આ બે. ડોલીભાઈ, ડોલીભાઈ, ચાર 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 પાંચ છ, બે બે હાથમાં જાય એટલે હે તો એ એ એ આઠ આઠ ને એ એ એ
સો. એટલે ઉઠતા નથી શું મજા?
એ એ એ હાથ ને એ એ એ એ ડોલીભાઈ, ટક્કર છે, ટક્કર. એ ડોલીભાઈ, પૂરું.
એટલે મજા પણ
હાથ તો છોડી કે ડોલીભાઈ એક હાથ.
એ ખાટું પાછળ રહી ગયા. ચાલો મિત્રો, આખરે અમારા ભૂરાભાઈ દસ હજાર ઇનામના હકદાર થઈ ગયા. ડોહલીભાઈ એક ફુગામાં પાછળ રહી ગયા.
હા, એ
તો આલ્યો ભૂરાભાઈ, આ તમારું દસ હજાર આજનું ઇનામ.
વાહ ભાઈ વાહ.
આ કોણ એક
લે.
મજા આય ને કાયા ચડતા જોયો.
આ આ આ આ તો તને
ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.